તાલાલાના વનકર્મીઓ દ્વારા માર મારવાના મુદ્દે ભોગ બનનાર અને સ્થાનિકોએ આવેદનપત્ર આપ્યું છે. જવાબદાર વનકર્મીઓ સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. કાર્યવાહીની માંગ સાથે મામલતદારને રજૂઆત કરવામાં આવી. ગેરકાયદે યુવકોને ગોંધી રાખી માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પ્રતિબંધિત વિસ્તારમાંથી પસાર થતા માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
અમે અમારા ફામે બોરવાવથી રૂસાળા રસ્તા ઉપર જતા હતા, ત્યાં અમને ફોરેસ્ટના સાહેબે રોકેલા અને રાત્રિના અગિયાર સાડા અગિયારની વચમાં અમને ત્યાંથી રોકેલા અને ઓફિસે લઈ ગયા. ત્યાં અમારી સાથે મારકૂટ કરી લે અને આખી રાત અમને બેસાડી રાખ્યા. સવારે સાહેબ આવ્યા ત્યાં સુધી અમને બેસાડી રાખ્યા છે અને સવારે સાહેબે આવીને પણ અમારી સાથે પૈસાની માંગણી કરીને અમને મારકૂટ કરેલ છે. એમાં એક બાવકુભાઈ, એક અરવિંદભાઈ ને એક વાળા સાહેબ કરીને હતા.